ચૈતર વસાવાના હસ્તે લીમડી ખાતે આપની ઓફિસનુ કરાયુ ઉદ્ધાટન. દરબાર પરિવારના વિરેન્દ્રસિંહ રાઠોડ પક્ષમાં જોડાયા. દાહોદ જિલ્લાના રાજકારણમાં નોંધપાત્ર હલચલ મચાવતી ઘટનામાં આમ આદમી પાર્ટી દ્વારા કતવારા ખાતે જાહેર સભા યોજાયા બાદ લીમડી ખાતે પક્ષના નવા કાર્યાલયનું વિધિવત ઉદ્ઘાટન કરવામાં આવ્યું. પક્ષના અગ્રણી નેતા અને ધારાસભ્ય ચૈતર વસાવા સહિતના પદાધિકારીઓની ઉપસ્થિતિમાં આ કાર્યાલયનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પ્રચંડ જનમેદની ઉમટી પડી હતી, જે સ્થાનિક સ્તરે પક્ષની વધતી જતી લોકચાહનાનો સંકેત આપે છે. આ પ્રસંગે લીંબડીના દરબાર પરિવારના વરિષ્ઠ સભ્ય બાપુ સાહેબ વિરેન્દ્રસિંહ રાઠોડે વિધિવત રીતે આમ આદમી પાર્ટીનો ખેસ ધારણ કર્યો હતો. ચૈતર વસાવાની હાજરીમાં રાઠોડનું પક્ષમાં જોડાણ સ્થાનિક રાજકારણમાં મોટું પરિવર્તન લાવી શકે છે. આગામી જિલ્લા અને તાલુકા પંચાયતની ચૂંટણીઓ પૂર્વે રાજકીય વ્યૂહરચનાના ભાગરૂપે આ જોડાણને અત્યંત મહત્વપૂર્ણ ગણવામાં આવે છે. પક્ષે ગ્રામીણ સ્તરે પોતાના પકડ મજબૂત કરવાના હેતુથી તેની ચૂંટણીલક્ષી તૈયારીઓનો શુભારંભ કરી દીધો છે, જે અંતર્ગત આ કાર્યાલયનું ઉદ્ઘાટન મહત્વનું પગલું છે. બાપુ સાહેબ વિરેન્દ્રસિંહ રાઠોડના પ્રવેશથી આદિવાસી અને ગ્રામ્ય વિસ્તારમાં આમ આદમી પાર્ટીના જનસમર્થનમાં વધારો થવાની સંભાવના છે. પક્ષના નેતાઓએ વિશ્વાસ વ્યક્ત કર્યો છે કે આ જોડાણથી આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં પક્ષને મોટી સફળતા મળશે. આ વિસ્તારના પ્રશ્નો અને પડકારોને વાચા આપીને પક્ષે પોતાનો પ્રચાર વેગવંતો બનાવ્યો છે. આગામી દિવસોમાં અન્ય અગ્રણી સ્થાનિક નેતાઓ પણ આમ આદમી પાર્ટીમાં જોડાય તેવી અટકળો રાજકીય વર્તુળોમાં ચાલી રહી છે, જે પક્ષ માટે નવી ગતિશીલતા ઊભી કરશે.
દાહોદ જિલ્લાના લીમડી તાલુકામાં આમ આદમી પાર્ટી દ્વારા જનસંપર્ક કાર્યાલય ચાલુ કરવામાં આવ્યું છે. અમારા અહીંના પ્રદેશના યુવા અધ્યક્ષ ગુજરાજભાઈ, સંગઠન મંત્રી નરેશભાઈ, અહીંના અમારા પ્રમુખ શ્રી, સંગઠન મંત્રીશ્રીઓ, બધા જ પદાધિકારીઓની ઉપસ્થિતિમાં કાર્યાલયની અમે શુભ શરૂઆત કરી છે અને આ કાર્યાલય આવનારા દિવસોમાં લોકોને યોજનાકીય તમામ બાબતોમાં મદદરૂપ થશે. કોઈને પોલીસ સ્ટેશનનું, જંગલ ખાતાનું, જીઈબીનું કામ હશે, અમારા કાર્યાલય પર અઠવાડિયાના સાતે દિવસ અમારા આગેવાનો હશે અને એને યોગ્ય માર્ગદર્શન મળશે. એમને જ્યાં પણ જરૂર હશે, ઓફલાઈન, ઓનલાઈન ફોર્મો પણ અહીંયા ભરાશે. કોમ્પ્યુટર વિથ આ કાર્યાલય શરૂ કરવા જઈ રહ્યા છે ત્યારે લીંબડી તાલુકાની જનતાને આવનારા દિવસોમાં દિશા મળશે એવી અપેક્ષા રાખીએ છીએ. સાથે સાથે આજના શુભ પ્રારંભે આ તાલુકાના મોભી અને ભારતીય જનતા પાર્ટીમાં વર્ષોથી પોતાની ફરજ કામગીરી કરનાર છતાં એમનું કોઈ તકેદારી ન લેતા, એમની નોંધ ભારતીય જનતા પાર્ટી ન લેતા આજે અરવિંદ કેજરીવાલજી ની વિચારધારાથી, આમ આદમી પાર્ટીની વિચારધારાથી અમારા સમર્થન સાથે આજે જોડાયા છે એવા વિરેન્દ્રસિંહ મહેન્દ્રસિંહ રાઠોડ, એમની આખી ટીમનું પણ અમે સ્વાગત કરીએ છીએ. પાર્ટીમાં એમનું સન્માન જળવાશે અને સાથે રહીને અમે આવનારા દિવસોમાં આ વિસ્તારના લોકોના હિતના કામ કરીશું. એ જ વાત સાથે આજના આ કાર્યક્રમના શુભારંભ પ્રસંગે સૌનો અમે અભિનંદન કરીએ છીએ અને આવનારા દિવસોમાં કાર્યાલય થકી લોકોના હિતના કામો થાય એવી અપેક્ષા બધાને અભિનંદન પાઠવીએ.